કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે હાલ તને દેખાડું રાય રણછોડ, રણછોડજીનું ભજન. હાલ તને દેખાડું રાય રણછોડ, કેડ કસી ઊભો છે ડાકોર ગામમાં. હાલ તને દેખાડું રાય રણછોડ, કેડ કસી ઊભો છે ડાકોર ગામમાં. રંગીલા રાજાની જડે નહીં જોડ, કેડ કસી ઊભા છે ડાકોર ગામમાં. રંગીલા રાજાની જડે નહીં જોડ, કેડ કસી ઊભા છે ડાકોર ગામમાં. મંદિર એમનું ગોમતીના ઘાટે, મંદિર એમનું ગોમતીના ઘાટે, આવ્યા છે એ તો બોડાણાની સાથે. માખણ ચોર પેલો નંદનો કિશોર, રાધાજીના હૈયાનો કેરો હારલો. માખણ ચોર પેલો નંદનો કિશોર, રાધાજીના હૈયા કેરો હારલો. હાલ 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 તને દેખાડું રાય રણછોડ, કેડ કસી ઊભો છે ડાકોર ગામમાં. દોડી ધજાઓ ફર ફર ફરકે, દોડી ધજાયો ફર ફરકે, દર્શન કરતા હૈયું હરકે. માખણ ચોર પેલો નંદ કિશોર, માખણ ચોર પેલો નંદનો કિશોર, રાધાજીના હૈયા કેરો હારલો. હાલ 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 તને દેખાડું રાય રણછોડ, કેડ કસી ઊભો છે ડાકોર ગામમાં. મનમોહનની મૂર્તિ પ્યારી, મનમોહનની મૂર્તિ પ્યારી, નિરખું હું તો એને ધારી ધારી, નિરખું હું તો એને ધારી ધારી. માખણ ચોર પેલો નંદનો કિશોર, રાધાજીના હૈયા કેરો હારલો. દાદાજીના હૈયા કેરો હારલો. હાલ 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 તને દેખાડું રાય રણછોડ, કેડ કસી ઊભો છે ડાકોર ગામમાં. માખણ મિસરીનો બહુ એ તો રસિયો, માખણ મિસરીનો બહુ એ તો રસિયો, ભક્તોના રુદિયામાં કેવો વસિયો.
ભક્તોના રુદિયામાં કેવો વસિયો, માખણ ચોર પેલો નંદનો કિશોર. રાધાજીના હૈયા કેરો હારલો. હાલ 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 તને દેખાડું રાય રણછોડ. કેડ કસી ઊભો છે ડાકોર ગામમાં, રંગીલા રાજાની જડે નહીં જોડ. કેડ કસી ઊભો છે કોર ગામમાં. હે મારે તારી કૃપાથી રોજ લીલા લેર છે, મારે તારી કૃપાથી કામ મારા થાય છે. કરે તું મારા કામને નામ મારું થાય છે, નામ મારું થાય છે. મારે તારી કૃપાથી રોજ લીલા લે છે વાલા, રોજ લીલા લેર છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. બોલ બોલ રાજા રણછોડની જય.